ધાનેરા મગફળી કેન્દ્ર ખેડૂતો માટે બન્યું સુવિધાસભર. કેન્દ્ર પર સવારે 7 વાગે આવેલ ખેડૂત બપોરે 12 વાગે વેચાણ કરી પરત ઘેર જઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો તે દૃશ્યો મગફળી વેચાણ કરવા આવેલ ખેડૂતોની છે. સવારે 7 વાગે આવેલા ખેડૂતો બપોરે 12 વાગે વેચાણ કરીને પરત ફરી રહ્યા છે. દરરોજ 180 જેટલા ખેડૂતોને મેસેજ મોકલવામાં આવે છે. પરિણામે પરફેક્ટ આયોજન સાથે ખેડૂતો વેચાણ કરી રહ્યા છે. ખેડૂતો માટે વધુને વધુ વજન કાંટા અને મજૂરો પણ હાજર હોવાથી ખેડૂતોને સરળતા પડી રહી છે. પરફેક્ટ આયોજનને લઈ ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. ધાનેરા તાલુકામાં મગફળી ખરીદીની વાત કરવામાં આવે તો ટોટલ 10,172 ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાં અંદાજે 3300ની આસપાસ ખેડૂતોએ મગફળીનું વેચાણ કરી દીધું છે અને અંદાજે 6200 જેટલા ખેડૂતો બાકી છે, જેની હજુ આગામી 11 ફેબ્રુઆરી સુધી ખરીદી કરવામાં આવશે. સાથોસાથ ખેડૂતોને ટેકાના ભાવ બજાર ભાવ કરતાં વધુ મળતા હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. કોઈપણ હેરાનગતિ વગર ચોખ્ખી ખરીદી ખેડૂતોને આર્થિક ફાયદો કરાવી રહી છે. પરફેક્ટ આયોજન સાથે ખેડૂતોને મગફળી ખરીદીમાં બોલાવવામાં આવી રહ્યા છે અને પરફેક્ટ ખરીદી ચાલતી હોવાથી ખેડૂતો પણ સરકાર અને સંઘના સુચારુ આયોજનના ખુલ્લેઆમ વખાણ કરતા થાકતા નથી.
ભાઈ, કેટલા ખેડૂતોની નોંધણી કરવામાં આવી હતી? આજ સુધી કેટલાની ખરીદી થઈ છે અને કેટલાની બાકી રહી છે અને કઈ તારીખ સુધી પ્રોસેસ ચાલશે?
ધાનેરા તાલુકામાં ટોટલ કુલ રજિસ્ટ્રેશન 10,672 થયા હતા. તેમાં આજ દિન સુધી 3300 ખેડૂતોની ખરીદી થઈ ચૂકી છે. બાકીની 6500 6700 ખેડૂતો જે બાકી છે તે આવનારા દિવસોમાં ખરીદી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે અને સરકારશ્રી મારફત ખરીદીની છેલ્લી તારીખ 11 ફેબ્રુઆરી જાહેર કરવામાં આવેલ છે.
અહેવાલ મહાવીર શાહ, Lokarpan.